Ahmedabad પશ્ચિમ બેઠક ઉપરથી હાલના સાંસદ કિરીટ સોલંકીનો વિરોધ થયો છે. કાર્યકરોએ કિરીટ સોલંકીને રિપીટ કરવા સામે વિરોધ કર્યો છે. મણિનગર ઓફિસમાં 3 મહિના પહેલા મતદારોએ બવાલ કરી હતી. મતદારોની રજૂઆતો ન સાંભળતા હોવાનો દિલ્હી સુધી રજૂઆત થઈ હતી. આ બેઠક માટે રમણ વોરાએ પણ દાવેદારી કરી છે અને રમણ વોરાનું નામ સૌથી આગળ છે. આ ઉપરાંત Ahmedabad પશ્ચિમની બેઠક ઉપરથી કિશોર મકવાણાના નામ માટે પણ રજૂઆત થઈ છે. સાથે જ આત્મારામ પરમારના નામ ઉપર ચર્ચા થઈ છે. ભાજપે અત્યાર સુધી બધા જ હોદ્દા વણકરોને આપ્યા છે, પણ આ બેઠક ઉપર વણકરનું વોટિંગ ઓછું છે અને રોહિત સમાજનું વોટિંગ વધારે છે. અસારવાના પૂર્વ ધારાસભ્ય રમણ પટેલ રોહિત સમાજના છે. સંવાદદાતા કશ્યપ સમગ્ર મામલે વાત કરવા માટે જોડાઈ ચૂક્યા છે. કશ્યપ, અત્યાર સુધી ભાજપે બધા જ હોદ્દા Ahmedabad પશ્ચિમ બેઠક ઉપર વણકરોને આપ્યા છે. આ બેઠક ઉપર વણકરનું વોટિંગ ઓછું છે અને રોહિત સમાજનું વોટિંગ વધારે છે. શું છે સમગ્ર વિગત?
બિલકુલ, આજથી જે નિરીક્ષકો છે તે જે તે લોકસભા વિસ્તારમાં પહોંચી અને કાર્યકર્તા અને નેતાઓ જે છે તેની સેન્સ લઈ રહ્યા છે. વિસ્તારમાં જેટલી પણ વિધાનસભા આવતી હોય છે ત્યાંના જો ધારાસભ્ય હોય તો તે, અને નહીં તો જે તે વિધાનસભાના હોદ્દેદાર અને શહેર સંગઠનના હોદ્દેદારો હોય છે તેની સાથે બેઠકો કરી રહ્યા છે અને તેની સેન્સ મેળવી રહ્યા છે. સૌથી મહત્વની બાબત એ છે કે આજે Ahmedabad પૂર્વની ચર્ચા કરવામાં આવી હતી અને તેમાં કેટલાક જે ધારાસભ્યો અને કાર્યકર્તાઓ છે તેની સેન્સ લેવામાં આવી હતી. Ahmedabad પશ્ચિમની જે પ્રમાણે આપણે વાત કરી કે Kirit Solanki જે છે તે ચાલુ સાંસદ છે અને તેને રિપીટ નહીં કરવા માટે થઈ અને કાર્યકર્તાઓએ મન બનાવી લીધું છે અને આવતીકાલે તેની રજૂઆત કરવામાં આવે તેવું સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે. અને ખાનપુર કાર્યાલય ખાતે પણ આ અંગે ચર્ચાઓ છે તે ચાલી રહી હતી. થોડા સમય અગાઉ મણિનગર ખાતે જે કાર્યકર્તાઓ છે તે લોકો દ્વારા ઉગ્ર વિરોધ જે છે તે કરવામાં આવ્યો હતો અને આની રજૂઆતો છે તે હાઈકમાન્ડ સુધી પહોંચી છે. સાંસદ બદલવા માટે થઈ અને કાર્યકર્તાઓ જે છે તે કેટલાક નામો છે તેને ઉપર ચર્ચાઓ જે છે તે કરી શકે છે અને તે નામોની રજૂઆત છે તે નિરીક્ષકોને કરી શકે છે. તેની જો વાત કરવામાં આવે તો RM Patel જે છે તે અસારવાના પૂર્વ ધારાસભ્ય છે, તેનું નામ છે તે હાલ Ahmedabad પશ્ચિમ માટે ચર્ચામાં છે. તો રમણલાલ વોરા છે તેનું નામ પણ પશ્ચિમ બેઠક માટે ચર્ચામાં છે. આત્મારામ પરમારનું નામ પણ ચાલી રહ્યું છે. તો એમ પ્રભાકર જે છે સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ છે અને હાલ અત્યારે તેની નોકરી પણ ચાલુ છે, તેનું નામ પણ અત્યારે ચર્ચામાં છે. પશ્ચિમ બેઠકની જો વાત કરવામાં આવે તો મહત્વ છે તે વણકર સમાજને આપવામાં આવ્યું છે પ્રતિનિધિત્વ માટે, પરંતુ વોટરો જે છે તે રોહિત સમાજના છે. આમ અલગ અલગ સમીકરણો છે તે પશ્ચિમ લોકસભા સીટના છે.
જેને લઈ અને હવે આગામી સમયમાં રોહિત સમાજના ઉમેદવાર છે તેને ટિકિટ ફાળવવામાં આવે તેવી રજૂઆત છે તે આવતીકાલની નિરીક્ષકોની જે બેઠક યોજાશે અને તે જે સેન્સ લેશે તેમાં રજૂઆત કરવામાં આવશે, પરંતુ કિરીટ સોલંકી છે તેને રિપીટ ના કરવામાં આવે તેવી રજૂઆત જે છે તે કાર્યકર્તાઓ દ્વારા કરવામાં આવશે તેવી ચર્ચા છે તે આજ ખાનપુર કાર્યાલય ખાતે થઈ રહી હતી. જી.
જી, ધન્યવાદ કશ્યપ, સમગ્ર માહિતી બદલ. આપ અમારી સાથે જોડાયેલા રહેશો અને માહિતી લેતા રહીશું આપની પાસેથી.